હવે વાત કરવી છે રાજકોટ સિવિલ હોસ્પિટલની બેદરકારીની. રાજકોટની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. હોસ્પિટલની બેદરકારીએ 18 મહિનાના બાળકનો જીવ લીધો હોય તેવો આરોપ લાગી રહ્યો છે. જાણકારી છે કે 18 તારીખે શિવમ નામના બાળકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. બાળકને દાજી જતા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો હતો અને તેની સ્થિતિ સામાન્ય હતી જ્યારે બાળકને હોસ્પિટલ લાવ્યા. બાળકને બાટલો ચડાવવામાં આવ્યો અને ત્યારબાદ બાળકની તબિયત લથડી. બાળકના પિતા દ્વારા તબીબ અને સ્ટાફને આક્ષેપો રજૂઆત કરવામાં આવી, ત્યારબાદ આક્ષેપો પણ કરવામાં આવ્યા સ્ટાફની સામે. તબીબ અને સ્ટાફ દ્વારા બેદરકારી દાખવવામાં આવતી હોય તેવો આરોપ બાળકના પરિવારજનોએ લગાવ્યો છે. બાળકના પિતાનું કહેવું છે કે આ સિવિલ છે, અહીં લોકો મરી પણ જાય છે. બાળકના પિતા ફોન પર તબીબને આજીજી કરી રહ્યા હતા, છતાં પણ તબીબ ન આવ્યા તેવો પણ દાવો કરાઈ રહ્યો છે. તબીબે ફોનમાં એવું કહ્યું કે તમે કહ્યો ત્યારે હું નહીં આવું, મને થશે તો હું આવીશ, એવું તબીબ આમાં બોલી રહ્યા હતા. નર્સ પણ પિતાને પૂછે છે કે બાળકને કઈ જગ્યાએ ઇન્જેક્શન લગાવવું. આવી પરિસ્થિતિ રાજકોટ સિવિલ હોસ્પિટલની છે, જેની સામે સવાલો અનેક ઉઠી રહ્યા છે. સૌથી પહેલા આપને એ બાઇટ સંભળાવીએ.
તમારા છોકરાને માર નાખ્યો, આમાં તમારો કેસ કરવો હોય તો કઈ રીતે કરવું?
ખોટા બોટા.
સાંભળી, તમારા છોકરાને માર નાખ્યો, આમાં તમારો કેસ કરવો હોય તો કઈ રીતે કરવું?
ખોટા બોટા.
સાંભળી, તમારા છોકરાને માર નાખ્યો, આમાં તમારો કેસ કરવો હોય તો કઈ રીતે કરવું?
ખોટા બોટા.
સાંભળી, તમારા છોકરાને માર નાખ્યો, આમાં તમારો કેસ કરવો હોય તો કઈ રીતે?
તો હોસ્પિટલની બેદરકારીએ એક બાળકનું મોત લીધું હોય તેવો પરિવારજનોનો આરોપ છે. જોકે આજ મુદ્દે વાત કરીશું, સંવાદદાતા ગૌતમ મારી સાથે જોડાઈ ગયા છે. ગૌતમ, પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે કે હોસ્પિટલમાં ડોક્ટર આવતા નથી, ડોક્ટર દાદાગીરી કરે છે, નર્સને ખબર નથી ઇન્જેક્શન ક્યાં લગાવવાનું છે. આ શું ચાલી રહ્યું છે, હકીકત છે?
એ ચોક્કસ, આ સમગ્ર જે ઘટના બની છે તેનો ઓડિયો અને વિડીયો પુરાવા પણ પરિવાર દ્વારા આપવામાં આવ્યા છે. કેમ કે ખૂબ જ ગંભીર ઘટના છે કે એક 18 માસનું બાળક છે તે આ રીતે ડોક્ટર અને જે નર્સિંગ સ્ટાફ છે તેની બેદરકારીના લીધે ભોગ બને છે ને મોતને ભેટે છે. ખૂબ જ ગંભીર ઘટના છે. સમગ્ર ઘટનાની જો વાત કરીએ તો મોરબીનો જે એક પરિવાર છે તે રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર સારવાર માટે આવ્યો હતો. જે તેનું બાળક છે 18 માસનું ગમારા પરિવારનું, તે દાઝી જતા તેને પહેલા મોરબીની એક ખાનગી અસ્પતાલમાં ને ત્યારબાદ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ખૂબ જ ગંભીર બેદરકારીના કારણે બાળકનું મોત થયું છે. કેમ કે જ્યારે બાળકને લઈ આવવામાં આવ્યો હતો ત્યારે તે વાતચીત પણ કરતો હતો અને દાઝી ગયા હોવા છતાં પણ સામાન્ય પરિસ્થિતિમાં હતો. ત્યારબાદ તેને બાટલો ચડાવવામાં આવ્યો. જે મુજબ પરિવારે કહ્યું છે કે બાટલો ચડાવ્યા બાદ તેને તાવ આવ્યો તો નર્સ પૂછે છે જે બાળક છે તેના પિતાને કે કઈ જગ્યાએ ઇન્જેક્શન લગાવવું. આ તે કેટલી ગંભીર બેદરકારી કહી શકાય કે નર્સને ખબર નથી. આ પ્રકારના નર્સિંગ સ્ટાફ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર કામ કરે છે. બીજી બાજુ ડોક્ટરને જ્યારે પરિવારના જે મોભી છે તે આજીજી કરે છે કે તમે તાત્કાલિક આવો, બાળકની તબિયત બરાબર નથી, બાળકની તબિયત વધારે લથડી રહી છે. તો ડોક્ટર પણ એવો ઉડાવ જવાબ આપે છે કે અમારું ઈચ્છા થશે, અમારા ટાઈમે અમે આવશું, તમે કહો ત્યારે અમે ન આવીએ, કેમ કે અમારે તો તમારા જેવા ઘણા બધા પેશન્ટ હોય. બીજી બાજુ જે સ્થાનિક સ્ટાફ છે તે પણ એવું કહે છે કે આ તો હોસ્પિટલ છે, અહીંયા તો મરી પણ જાય. આ પ્રકારના ઉડાવ જવાબ આપવામાં આવે છે. શું અભણ જે સ્ટાફ છે નર્સિંગનો તે રાખી દેવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં? કેમ કે સિવિલ હોસ્પિટલના નર્સ છે તે દર્દીના પરિવારને પૂછીને ક્યાં ઇન્જેક્શન લગાવવું એ નક્કી કરે છે. એટલે ખૂબ જ ગંભીર બેદરકારી છે અને આ બેદરકારીના વિડીયો પણ સામે આવ્યા છે. જોકે હજુ સુધી આ મામલે સિવિલ હોસ્પિટલના જે તંત્ર છે તેમના દ્વારા કોઈ સ્પષ્ટીકરણ કરવામાં નથી આવ્યું. આ પ્રકારના વિડીયો વાયરલ થતા હોય છે. આ પ્રથમ વખત એવી ઘટના નથી કે રાજકોટ સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી હોય. રાજકોટ સિવિલ હોસ્પિટલ વારંવાર અનેક કારણોથી વિવાદમાં આવે છે. જ્યારે કરોડોનું દવાનું કૌભાંડ થાય છે ત્યારે પણ વિવાદમાં આવે છે, ગંભીર બેદરકારી છે ત્યારે પણ જે વિવાદ છે તે સર્જાતા હોય છે. એક તરફ રાજકોટ સિવિલ હોસ્પિટલની અંદર ખૂબ જ ટાઈટ સિક્યુરિટી છે તે લગાડી દેવામાં આવી છે. કદાચ મીડિયા પર્સન તરીકે અમે જ્યારે જતા હોય છે ત્યારે અમને પણ રોકવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે સારવારની વાત આવે છે ત્યારે ખૂબ જ ગંભીર બેદરકારી સામે આવે છે. જી.
જી ગૌતમ, બિલકુલ આભાર આપનો. એટલે આમાં પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે અને હોસ્પિટલ તંત્ર તરફથી હજુ સુધી કશું જ કહેવામાં નથી આવ્યું. અને જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ હોસ્પિટલને ફોન કરે છે, રાજકોટની સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયા એવું કહે છે કે મને તો આ બાબતે હજુ ખબર નથી, અમારી પાસે આવી કોઈ જાણકારી નથી આવી. એટલે ગોળ ગોળ ઉડાવ જવાબ આપતા હોય ક્યાંક ને ક્યાંક હોસ્પિટલના સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ એવું અત્યારે લાગી રહ્યું છે. આવું એટલા માટે કહી રહ્યા છે કારણ કે પરિસ્થિતિ એવી છે કે જ્યારે કોઈ આ હોસ્પિટલમાં જાય છે, અગાઉ પણ વિવાદોમાં આવી ચૂકી છે, પરંતુ અત્યારે જ્યારે આ 18 મહિનાના બાળકનું મોત થયું છે તેને લઈને પરિવારનું એવું કહેવું છે કે હોસ્પિટલ તરફથી પરિવારને એવું કહેવામાં આવે છે કે આ તો સિવિલ છે સાહેબ, અહીં તો મરી પણ જાય. એટલે આ શું અહીં લોકો મરવા માટે આવે છે કે સારવાર લેવા માટે આવે છે? અને તમારું કામ શું છે? તમે શાના માટે અહીંયા હોસ્પિટલમાં સત્તા ઉપર બેઠા છો? તમારું કામ શું છે? શાના માટે તમે લોકોની સારવાર કરવા માટે ઊભા છો કે પછી આવી રીતે દાદાગીરી કરવા માટે?
11:10 છોકરાની ડેથ થઈ ગઈ. મારા મોટા ભાઈએ કીધું કે ડોક્ટરને બોલાવી, ઇમરજન્સી છોકરાને કંઈ પણ થાય તો ડોક્ટર કે આવે આવે કરીને 1.5 કલાક પછી 1 વાગે ડોક્ટર આવ્યા. 11:10 છોકરાનું મૃત્યુ થઈ ગયું. પછી જનાનામાં છઠ્ઠા માળે આઈસીયુમાં લઈ ગયા. એ ડિપાર્ટમેન્ટ મારે અરજી કરવી છે આ છોકરાને, કારણ કે હું ડેડ બોડી ઉપાડીશ નહીં અને મેં ક્યાંય પણ સાઇન કરેલી છે નહીં ડેડ બોડી ઉપાડવા માટે. પછી એને પીએમમાં લઈ ગયા. પીએમ મેં કરાવ્યું છોકરાનું. પીએમ કરાયા બાદ છોકરાની અહીંયા પીએમ ની બોડી થઈને પછી મેં સાઇન કરી હું પીએમ છોકરાને લઈને જઉં, તો પણ હજી મને કાંઈ ન્યાય મળ્યો છે જ નહીં. આ હોતા પછી બીજે દી સોમવારે છોકરા એક અમારો ભરવાડનો દીકરો હતો, એ જનાના હોસ્પિટલમાં જ હતો, એ પણ આ રીતના એક્સપાયર થઈ ગયો. અને 20 વર્ષની દરબારની છોકરી હતી, એને પણ સારવાર માસ ના મળ્યું. એ કે વાત કરી કે નર્સને કહ્યો કે સારવાર દો અને માંસની જરૂર છે, તો નર્સ ના દેવાથી ડોક્ટરની એમાં પણ બેદરકારી, 20 વર્ષની છોકરી એક્સપાયર થઈ ગઈ. અને મને પણ દબાવણી કરી હતી, પણ મેં પણ દબાયો નહીં એમનાથી. એમને કીધું કે હું છોકરો કે આ મેન તેમ થઈ જાય. અને એક મેડમે એમ બોલ્યા કે આ સિવિલ હોસ્પિટલ છે, એમાં મરી પણ જાય અને કઈ પણ થઈ જાય. તો મેં કીધું તમે આ શું લેવા બેઠા છો બધા? અને મેં કીધું તમે નર્સ છો? એ પણ મેં શીખડાયું.